તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર. ઇન્સ્પેક્ટર જવાબ આપે તે પહેલાં જ ઇન્ટરકોમ ટેલિફોનની ઘંટડી રણકી ઉઠી.
હેલો,
રિસીવર ઊંચકીને એમણે કહ્યું,
સાહેબ, એક માણસ રાજેશ્વરીના ખૂન વિશે તમને મળવા માગે છે.
સામે છેડેથી તેને કહેવામાં આવ્યું.
મોકલ.
કહીને એણે રિસીવર મૂકી દીધું. થોડીવાર પછી એકવડિયા બાંધાનો ઊંચો અને ચહેરા પરથી જ બુદ્ધિશાળી લાગતો આકર્ષક વસ્ત્રો પહેરેલો એક માણસ અંદર આવ્યો. નમસ્તે સાહેબ, મારું નામ ધીરજકુમાર છે. ઇન્સ્પેક્ટરે સંકેત કરેલી ખાલી ખુરશી પર બેસીને એણે કહ્યું, અને હું જીવન વીમા કંપનીમાંથી આવું છું. પછી એણે પોતાની બાજુમાં બેઠેલા કેપ્ટન દિલીપ સામે જોયું અને પુનઃ ઇન્સ્પેક્ટરને કહ્યું, આ સાહેબ કોણ છે?
એમનું નામ કેપ્ટન દિલીપ છે અને રાજેશ્વરીના કેસમાં તેમને અંગત રીતે ઘણો રસ છે.
ઓ, તો રાજેશ્વરીની લાશ સૌથી પહેલાં તમે જ જોઈ હતી, ખરું ને? ધીરજકુમારે પૂછ્યું.
હા,
દિલીપ બોલ્યો,
અને એ જ કારણે સરલાએ કરેલા ગુનાની કબૂલાત પહેલાં મને જ ખૂની તરીકે શકદાર માનવામાં આવતો હતો.
સાહેબ. ધીરજકુમારે દિલીપને જવાબ આપ્યા વગર ઇન્સ્પેક્ટર સામે જોઈને કહ્યું, લગભગ એકાદ કલાક પહેલાં વડોદરાની ઓફિસ પરથી મને ફોન આવ્યો હતો. ફોનમાં મને કહેવામાં આવ્યું હતું કે અમારી વીમા કંપનીએ રાજેશ્વરી નામની એક યુવતીનો મોટી રકમનો વીમો ઉતાર્યો હતો. રાજેશ્વરી કયા કારણસર મૃત્યુ પામી છે તેમજ એના મોત પાછળ કોનો હાથ છે એની તપાસ કરવાનું કામ મને સોંપવામાં આવ્યું છે, કારણ કે આ કેસ ઘણો બધો અટપટો લાગે છે, એટલે તેની પૂરતી તપાસ થવી જરૂરી છે. મને જાણવા મળ્યું છે કે તે અહીં નામ બદલીને રહેતી હતી. શું આ વાત સાચી છે?
હા, અહીં એણે પોતાનું ઉપનામ આરતી જોશી રાખ્યું હતું.
ઇન્સ્પેક્ટરે જવાબ આપ્યો.
મોટે ભાગે લેખકો, પત્રકારો અને ફિલ્મ અભિનેતા અભિનેત્રીઓમાં આવા ઉપનામ રાખવાનો ચીલો ઘણો જૂનો છે, એટલે ફક્ત એ જ કારણસર કેસ અટપટો થયો હોય એમ હું નથી માનતો.
છોકરીના ખૂનના સમાચાર તો હું પણ છાપાઓમાં વાંચી ચૂક્યો છું, પરંતુ એ સમાચારમાં એને વિશે ખાસ કંઈ જાણવા જેવી માહિતી નહોતી છપાઈ. શું તમે એના વિશે કંઈ જણાવી શકો તેમ છો?
એ વડોદરાની વતની હતી. એની ઉંમર આશરે ત્રેવીસ વર્ષની હતી અને પિતાનું નામ દીનાનાથ છે. એના પિતા વડોદરામાં વિડિયો ફિલ્મનું નિર્માણ કરે છે.
આ બધું તો બરાબર છે. ધીરજકુમારે ગજવામાંથી નાનકડી ડાયરી કાઢીને એમાંથી કંઈક વાંચ્યા બાદ કહ્યું, હવે મહત્વનો મુદ્દો ઓળખનો છે. મરનાર આરતી જોશી જ રાજેશ્વરી હતી?
એ માટે તમારે કેપ્ટન દિલીપ સાથે વાત કરવી પડશે.
ઇન્સ્પેક્ટરે જવાબ આપ્યો.
આરતી જોશીના નામથી પોતાની જાતને ઓળખાવતી છોકરી રાજેશ્વરી દીનાનાથ જ હતી કે કેમ તે ફક્ત કેપ્ટન દિલીપ જ ખાતરીપૂર્વક તમને કહી શકે તેમ છે.
હું એકલો જ શા માટે? પાકી ઓળખ કરનારા બીજા પણ બે માણસો છે.
દિલીપે કહ્યું,
એક તો રાજેશ્વરીના પિતા દીનાનાથ. એક બાપ પોતાની દીકરીને નહીં ઓળખે તો બીજું કોણ ઓળખશે? બીજા મહાશય છે રાજેશ્વરીના ફુવા અજીત મર્ચન્ટ, કે જે વર્ષોથી એને ઓળખે છે. અને ત્રીજો હું. એને ખૂન થયા પહેલાં હું એને મળ્યો હતો અને વાતો પણ કરી હતી. દીનાનાથે મને એનો ફોટો પણ આપ્યો હતો, એટલે હું ખાતરીપૂર્વક કહી શકું તેમ છું કે જે છોકરીને મેં મરેલી જોઈ હતી તે દીનાનાથે આપેલા ફોટાવાળી જીવતી હતી. મેં એની સાથે જ વાતો કરી હતી અને એની સાથે જ રાત્રે અગિયાર વાગ્યા પછી બહાર ફરવા જવાનો પ્રોગ્રામ પણ બનાવ્યો હતો. પરંતુ અફસોસ કે હું પહોંચ્યો ત્યારે એ મરેલી પડી હતી.
રાજેશ્વરીના પિતા દીનાનાથ અહીં ક્યારે પહોંચવાના છે? ધીરજકુમારે પૂછ્યું.
આજે બપોરે લગભગ પાંચેક વાગે. તમારે મળવું હશે તો હું તમને મુલાકાત કરાવી આપીશ.
કહીને જાણે અચાનક કંઈક યાદ આવ્યું હોય એમ ઇન્સ્પેક્ટરે ધીરજકુમારને પૂછ્યું,
રાજેશ્વરીની વીમા પોલિસીના વારસદાર કોણ કોણ છે?
હું દિલગીર છું સર, કારણ કે મારી પાસે પોલિસીની કોપી નથી. ખેર, તમે રાજેશ્વરીની ઓળખ બાબત મને તમારી એફિડેવિટ આપી શકશો?
જરૂર.
આભાર. કહીને ધીરજકુમારે ઇન્સ્પેક્ટર સામે એક કાર્ડ લંબાવતા બોલ્યો, મારું વિઝિટિંગ કાર્ડ હું તમને આપતો જાઉં છું સાહેબ. જો કંઈ જાણવા જેવું હોય તો મને ફોન કરવાની તકલીફ લેશો. જો કે હું જ તમારો સંપર્ક સાધતો રહીશ. એમ કહીને તે દિલીપ સામે ફર્યો. તમારે પણ એફિડેવિટ કરાવી આપવી પડશે કેપ્ટન સાહેબ.
જરૂર, હું આજે જ તૈયાર કરાવી આપીશ.
દિલીપ બોલ્યો.
વારું, પોલિસીની રકમ કેટલી છે એ તમે કહી શકશો?
પાંચ લાખ રૂપિયાની. જવાબ આપી બંને સાથે હસ્તધૂનન કરીને ધીરજકુમાર ત્યાંથી બહાર નીકળી ગયો.
પાંચ લાખની રકમ કંઈ નાની સૂની તો ન જ કહેવાય ઇન્સ્પેક્ટર સાહેબ. આટલી રકમ ખાતર લોકો એક નહીં બે ત્રણ ખૂનો કરી શકે તેમ છે.
કહીને દિલીપ ઊભો થયો.
જાઓ છો?
ઇન્સ્પેક્ટરે પૂછ્યું.
હા, ચૌહાણ સાહેબને મળવા જઉં છું. ગુલાબરાયની ફાટ બહુ વધી ગઈ છે એટલે હવે એનો રસ્તો કર્યા વગર છૂટકો જ નથી.
કહીને તે બહાર નીકળી ગયો. થોડીવાર પછી તે ચૌહાણ સાહેબને ત્યાં પહોંચી ગયો. ગુલાબરાય, જોની, નારંગ, માદક પદાર્થો વગેરેની એણે અડધા કલાક સુધી ખૂબ જ ગંભીરતાપૂર્વક ચૌહાણ સાહેબ સાથે ચર્ચાઓ કરી. છેવટે ચર્ચા પૂરી થતાં ત્યાંથી નીકળીને એ ઉષાના ફ્લેટ પર પહોંચી ગયો. એણે વગાડેલી ઘંટડીના જવાબમાં ઉષાએ બારણું ઉઘાડ્યું. એના ચહેરા પર ચિંતાના હાવભાવ છવાયેલા હતા. દિલીપ અંદર દાખલ થયો. ઉષાએ બારણું બંધ કરી દીધું. દિલીપે એક સિગારેટ સળગાવીને નિરાંતે સોફા પર બેસી ગયો.
આ બધું શું છે મિસ્ટર દિલીપ?
ઉષાએ તેની સામે બેસતા પૂછ્યું.
એટલે તમે કઈ બાબતમાં પૂછો છો?
દિલીપે સ્મિત ફરકાવતા સામું પૂછ્યું.
જુઓ, ગઈકાલે રાત્રે આપણા બંને સાથે જે કંઈ બન્યું તેમાં મારો જ વાંક છે.
ઉષાએ કહ્યું.
મારે એ હરામખોર જોનીની વાત નહોતી માનવી જોઈતી, પરંતુ
એમાં તમારો કંઈ જ વાંક નથી.
દિલીપ એની વાતને વચ્ચેથી જ કાપી નાખતા બોલ્યો.
મારે જોનીને મળવું હતું એટલે મેં જ તમને તેની વાત માની લેવાની સલાહ આપી હતી. પરંતુ આ મામલામાં આપણી મોટામાં મોટી ભૂલ એ થઈ કે આપણે પૂરી સાવચેતી નહોતી રાખી.
આરતી જોશીનું સાચું નામ રાજેશ્વરી છે અને તમે એક જાસૂસ છો, એ વાત સાચી છે?
હા,
દિલીપે હકારાત્મક ઢબે માથું હલાવતા કહ્યું.
ગઈકાલે રાતે શું થયું હતું એ તમને કંઈ યાદ છે?
મૂનલાઇટ ક્લબમાં ડ્રિંક લીધા પછી શું બન્યું એ વિશે મને કંઈ જ યાદ નથી. ટોયલેટમાં પહોંચતા જ હું બેભાન થઈ ગઈ હતી એવું મને લાગે છે.
તમારી વાત સાચી છે. આપણા બંનેના ડ્રિંક્સમાં ઘેનની દવા ભેળવેલી હતી. જોગાનુજોગ તમે આખો પેક પૂરો કરી નાખ્યો અને મેં માત્ર એકાદ બે ઘૂંટડા જ ભર્યા હતા.
હું બેભાન થઈ ગઈ પછી શું થયું?
એ તો હું પણ નથી જાણતો. હું તમને શોધવા માટે ટોયલેટમાં ગયો ત્યારે મારા માથા પર પ્રહાર કરીને મને બેભાન કરી દેવામાં આવ્યો હતો. પરંતુ આ કામ જોનીએ કર્યું હોય એવું મને નથી લાગતું.
દિલીપ વિચારવશ અવાજે બોલ્યો.